પાછું
તો નડશે ભરે
એવું નથી, આ પાછળ રાખવું.
બધા દાતાઓ અહીંયા હાજર રહેશે.
કમલેશ્વર બાપુ આવે.
કમલેશભાઈ, કમલેશ્વર બાપુ બધા રહેશે.
કમલેશ્વર બાપુ.
ત્યાગી બાપુ, કમલેશ્વર બાપુની. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બાપુ પોતાના હસ્તે બોલીએ સિદ્ધનાથ મહાદેવ કી જય હો. બાપુ, ગુરુઓના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ, ગાયોના આશીર્વાદ, બ્રાહ્મણોના આશીર્વાદ, સંતોના આશીર્વાદ બધાને સદૈવ મળતા રહે. આવો બાપુના સાનિધ્યમાં મહેશભાઈ, ડોક્ટર મહેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, એમનું સ્વાગત કરે છે, કરીએ છીએ આપણે. કરશનભાઈ ગોવિંદભાઈ બામણિયા વિનંતી કરું, પોતાના સન્માન માટે આવશે સ્ટેજ ઉપર. એમનું સન્માન કરશે ધરમસિંહભાઈ કેશવજીભાઈ કુચા.
આ ઘોડી નીચે.
પધારો.
મને ક્યાં ખબર છે નડશે અહીંયા કે?
ત્યાર પછી ભૂપતસિંહ કરણસિંહ ગોહિલ તૈયાર રહેશે.
હા, તો વાંધો નહીં. બાપુ.
ત્યાર પછી જયંતિભાઈ કાનજીભાઈ રાંદલિયા તૈયાર રહે, તખતગઢવાળા. એમનું સન્માન કરશે જગદીશસિંહ મોહબ્બતસિંહ ગોહિલ. ત્યાર પછી ગોબરભાઈ ગુસાભાઈ ભાલિયા તૈયાર રહેશે. પ્રતિપાલસિંહ ભૂપતસિંહ ગોહિલ એમનું સન્માન કરશે. પછી રણુભા ઉદયસિંહ ગોહિલ તૈયાર રહેશે, એમનું સન્માન કરશે દશરથસિંહ રઘુભા ગોહિલ. ત્યાર પછી ધમસીભાઈ બચુભાઈ ચૌહાણ સુરત એ તૈયાર રહેશે, એમનું સન્માન કરશે મનુભાઈ કાંતિભાઈ જાની. પછી ચતુરભાઈ ગોપાભાઈ વાઘેલા, એની પછી આવશે અમદાવાદ પ્રદ્યુમનસિંહ કુબા ગોહિલ, એમનું સન્માન કરશે. રહેશે, એમનું સન્માન જય. અને નાથાભાઈ વેલાભાઈ બાલધિયા તૈયાર રહેશે, એમનું સન્માન કરશે મહેશભાઈ નરભેરામભાઈ જાળેલા. આટલા લોકો આવી જાય અહીંયા નજીક. સંત ન હોત સંસાર મેં તો જલ જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર મેં વો તો ઠારત ઠામોઠાર. તો એવા રૂડા સંતોનું સાનિધ્ય, ભૂદેવોના આશીર્વાદ, દેવતાઓની કૃપા અને યત્ર નાર્યંતુ પૂજંતે રમંતે તત્ર દેવતા. આવી અમારે નારીઓ, માતાઓ અને બહેનોની જ્યારે વિશેષ હાજરી છે ત્યારે યત્ર નાર્યંતુ પૂજંતે રમંતે તત્ર દેવતા, યત્ર ન પૂજંતી નારી તત્ર સર્વક્રિયા સફલા.
એવા નારી રત્નોને પણ વંદન. આવો, ત્યાર પછીના જે દાતાઓ છે એને વિનંતી કરું કે બધા સ્ટેજ ઉપર આવતા જાય. આજે આપણે ત્યાર પછી 11,111 એવા કુરજીભાઈ ગણેશભાઈ ધાંધલિયા પાદરી, એમનું સન્માન કરશે મોનજીભાઈ નાનુભાઈ મેહરા, એ પણ તૈયાર છે.
ઓલી સીટી કરી નાખો પ્રેમ. બસ, હવે જુઓ આ બાજુ. રહેજો એક મિનિટ. હાલો, ઓકે.
11,111 રૂપિયા ઝીણાભાઈ વાલાભાઈ બાલધિયા પાદરી, એમનું સન્માન કરશે શૈલેન્દ્રસિંહ જસુભા ગોહિલ. ત્યાર પછી ગોવર્ધનભાઈ ગોવિંદભાઈ કુકડિયા પાદરી, એમનું સન્માન કરશે ઘનશ્યામસિંહ વનરાજસિંહ ગોહિલ. ભૂપતસિંહ કરણસિંહ ગોહિલ આવી ગયા છે. એક ફોન અહીંયા મળ્યો છે, જેમનો હોય પોતાની નિશાની આપીને લઈ જાઓ સ્ટેજ પાસેથી.
છે તો ચાલો.
ભૂપતસિંહ કરણ નથી. જયંતિભાઈ, એક ચાવી પણ મળી છે. જયંતિભાઈ આવી જાય. કાનજીભાઈ ધાંધલિયા આવી ગયો. ગોસાભાઈ ભાટિયા થઈ ગયું. ઉદયસિંહ ગોહિલ છે આજે. રણુભાઈ આવી ગયા. હાલો.